મિત્રો ગઈ, અરે pushpa, પુષ્પરાજ લાકડા લોડિંગ ચાલુ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, ગઈકાલે સુબાના લાકડા ભરવા ગયા હતા, પણ જરાક જ લાવ્યો છે, લગભગ 700 કિલો જેટલા જ છે. આ જોઈ શકો છો, આટલા લાકડા ભરેલા છે. મિત્રો, હવે ફરીથી લાકડા જે ગઈકાલે કાપેલા હતા તે ભરવા માટે જવાના છે. બને રહો વ્લોગમાં. મિત્રો, ગઈકાલે જે લાકડા કાપેલા હતા એ અત્યારે ગાડીમાં ભરી રહ્યા છે. આ જોઈ લો, આપણો pushpa doho, pushpa doho લાકડા ચડાવી રહ્યો છે. પુષ્પરાજ મેં ઝુકેગા નહીં સાલા.
મૂતને.
સાલા તારા પર બસ ને માંગણે આગળ.
લે એ તો.
બસ રે, જરાક જ મૂકવા ગયો તો વધારે જતો લે. पुष्पराज झुकेगा नहीं साला, बड़ा लकड़ा उठा देगा तो भी जरा लेके जाएगा પુષ્પરાજ. મિત્રો, અડધી ગાડી જેટલા સુબાવાના લાકડા કાપેલા છે અને અત્યારે બપોર થઈ ગઈ છે એટલે જમવા બેસેલા છે. મિત્રો, આ જોઈ શકો છો, આજે જમવામાં છે ભાત અને તુવેરની દાળ ને મિત્રો એક ભાજી છે, દાળમાં આંબાડાની ભાજી છે. કદાચ તમે ખાધી હોય કે નહીં ખાધી હોય. અને મિત્રો, આ જે દાળ છે વઘારેલી નથી, આમાં તેલનું ટીપું નથી નાખેલું કે મરચું નથી નાખેલું, કશું નથી નાખેલું. તો સાદું સાદું જમવાનું છે. એટલે pushpa, આપણે ઉપર ચડવાનું છે ત્યાં.
ઉપર તો ગાડી તાકાત નહીં કરે, શું કરું?
ગાડી તાકાત નહીં કાઢે તો લો ગેર મારીને ચડવા દે.
તે નવો ગેર ઘેર મૂકી આવેલો છે.
ચડો. હા લે, આજે pushpa ડહાનો કમાલ જોઈએ આપણે. અરે अरे बाप रे, अरे बाप रे, ये बुड्ढा है या जवान है या आर्मी में है, पता चल नहीं रहा है क्या है। अरे बाप रे, अरे बाप रे, इसका पावर तो देखो।
लकड़ी हाथ में आ गई है, अभी क्या करूं?
टूटी फूटी मत पड़ना नीचे।
टूटी तो नहीं पड़ेंगे लेकिन गिर पड़ेंगे।
गिर पड़ेगा चलेगा, लेकिन टूटी मत पड़ना। क्या बात है pushpa, देखो भाइयों ऊपर चढ़ गया ये तो।
बुड्ढा है लेकिन काम का है। अरे, बुड्ढे की टोपी गिर गई। <laughs> बंदर की टोपी गिर जाने वाली थी अभी। <laughs> टोपी पहन ले भाई, टाइला दिख रहा है तू।
अच्छा हुआ नहीं।
ले ला, दे दे, कुराड़ी दे। Pushpa राज लकड़े काट रहा है। ओ pushpa, જે ડાખડી પર ઊભો છે એ ડાખડી કાપને।
આજ કાપતો છે કાકા, તને ખબર નહીં પડે અલિયા.
જે ડાળખી પર ઊભો છે એ ડાળખી કાપને।
આજ કાપતો છું.
એ જ કાપતો છે, હા. ઉતરવાની જરૂર નહીં પડે ને તને।
પેલા મોટા મોટા કાલ લેલા વાને.
પડતો નહીં. ઓ પડી જાય રે ઓય। Pushpa का काम बहुत रिस्की है। हाँ, आ गया नीचे। Pushpa ડોહો લાકડા લઈને આવી રહ્યો છે।
અરે કાકા, મારો વીડિયો કેમ ઉતારી રહ્યો તું?
કાકા.
આ તો ખાલી 20 કિલો હતો.
હા. હા, ચાલી, કાંઈ નહીં, વાકડે રાંધે, ચાલી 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 બસ। તે એટલે પાછી બીજો ટાંકી દે તા તે તા ભે। Pushpa, Pushpa રાજ, budha pushpa झुकेगा नहीं साला। લાકડા લોડિંગ ચાલુ। મિત્રો, લાકડા લોડિંગ ચાલુ થઈ ગયું છે। આ છે મગનભાઈ ને આ છે વંતાભાઈ, વંતાભાઈ, આ છે વંતાભાઈ ને pushpa ડોહો આવી રહ્યો છે। ઉભો રહેજો, pushpa ડોહાને બતાવો।
અરે pushpa 200 નથી જીવન છું.
હજુ તમારો સગાઈ થયેલી છે, લગ્ન નથી થયેલા, લગ્ન કરવાનું બાકી છે.
હા, pushpa doho.
કાંતા કાકા જોજે, લાખ નથી, અડધી પેટી છે, તારું હું કરવું છે? હા ભાઈ, ફટાફટ હાલ ને. જો લોગનભાઈ, જો ને લોગનભાઈ ઉભેલો છે ગાડી ઉપર. કાકો પીધેલો છે એટલે ગમે તેમ બોલ્યા કરે.
ઓકે.
આ કાકો પીધેલો છે એટલે ગમે તેમ બોલ્યા કરે એમ.
હા હા
એ તો લગન કરી દે ને પછી ખબર પડે કે કેવી રીતે પીવાનું ને કેવી રીતે ચાલવાનું.
હા તા તે
માં હોન્ડા
હલે.
એ ખેતરે લેદો ડી હસોય, ખેતરે લેદો ડી હસોય, ખેતરે જવાન ડી હસોય, જવાન જણ ડી હસોય, ખેતરે લેદો હસોય.
અઢી મારા કા.
ખેંચી હાટી મારતા પે.
જવાન ઢીલા ડાયટ કઠણ
બોલે.
આવી ગયો ભાઈ. ખેતરે લેદો ખેતરે જવાન્યા ખોટા ખંડ છે.
મિત્રો, ગાડીમાં લાકડા તો ભરાઈ ગયા જ છે, પણ રસ્તો ખરાબ છે કાઢવાનો. મિત્રો, આ છે જેકે પેપરનું પાર્કિંગ. મિત્રો, હું આવી ગયો છું સુબાના લાકડા ભરીને JK paper કંપનીના પાર્કિંગમાં ઊભો છું અને અત્યારે નંબર તો લગભગ આવશે નહીં, કારણ કે ગાડીઓ વધારે છે આ લાકડા ભરેલી. નંબર લગભગ લાગશે 10:30 વાગ્યાની આસપાસ. અને આ છે આપણી ગાડી લાકડા ભરેલી. મિત્રો, ગઈકાલે રાતે 8:30 વાગે એન્ટ્રી કરાવી હતી અને અત્યારે વાગ્યા છે 8 અને હજી પણ અમે કંપનીના પાર્કિંગમાં જ છે, હજુ પણ અંદર નથી ગયા. JK paper કંપનીના પાર્કિંગમાં જ છે. ને મિત્રો, રાતે એટલી ખરાબ ઠંડી લાગી છે કે પૂછો નહીં. અને મિત્રો, આવડી નાની ગાડીમાં બે જણા, તો મિત્રો ઊંઘાઈ પણ નહીં એ પોઝિશન, બેઠા બેઠા આખી રાત કાઢીને હજુ પણ નંબર નથી આવ્યો. મિત્રો, ગાડી ખાલી કરવાનો નંબર આવ્યો છે અને અત્યારે વાગ્યા છે 4:30. મિત્રો, અહીંયા આગળ ગાડી ખાલી થઈ રહી છે, એના પછી આપણો નંબર આવશે. તો મિત્રો, ફાઇનલી આપણી ગાડી ખાલી થઈ રહી છે.
મિત્રો, પિકઅપમાં જે સુબાના લાકડા ભરેલા હતા તે ખાલી થઈ ગયા છે અને ખાલી વજન કરવા માટે વજન કાંટા પર ચડાવેલું છે. તો મિત્રો, સુબાના લાકડા ખાલી કરીને હું ઘરે આવી ગયો છું. મિત્રો, મને સુબાના લાકડા ખાલી કરતાં ખૂબ જ ટાઈમ લાગ્યો. ગઈકાલની આખી રાત ને આજનો આખો દિવસ ને આજે સાંજ થઈ ગઈ છે. જોઈ શકો છો મિત્રો, સાંજ પડી ગઈ ત્યારે હું ઘરે પહોંચ્યો છું. અને મિત્રો, ગઈકાલે રાતના ઠંડી ખૂબ જ લાગી અને પિકઅપમાં ઊંઘી શકાય એવું પણ નહોતું. બે જણા હતા તો ઊંઘે કેમક એવી પ્રોબ્લેમ હતી. તો મિત્રો, તકલીફ તો ખૂબ જ થઈ. મિત્રો, આજે સાંજે જમવામાં ચોખાનો રોટલો છે. ચોખાનો રોટલો કદાચ તમે જોયો ના હોય તો તમને બતાવું છું. આવો હોય છે, રોટલી કરતાં 2-3 ગણો મોટો. ને બીજી છે તો અડદની દાળ છે ને સરગવાની સિંગમાં સિંગ ભજીયા છે, એનો ભૂકો કરીને મિક્સરમાં ભૂકો કરીને નાખ્યું છે. ને આ છે મૂળા ને આ છે લાપસી. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.